બાર કાઉન્સિલ ઓફ ગુજરાત બોર્ડમાં ખાસ કરીને કો-ઓપ્ટ ડિસિપ્લિન કમિટીમાં તેમની નિમણૂક થઈ છે પાટણ દ્વારા. શું કહેવા માંગશો? નિમણૂક આપની કરવામાં આવી છે, પાટણથી આપની નિમણૂક કરવામાં આવી છે, શું કહેશો તેને લઈને આપને કેવું લાગી રહ્યું છે?
પહેલાં તો હું બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન શ્રી જે જે પટેલ સાહેબ તેમજ GLH કમિટીના શ્રી ભરતભાઈ ભગત સાહેબનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આટલી નાની ઉંમરમાં મારી જે નિમણૂક કરવામાં આવી છે, તો બાર કાઉન્સિલની અંદર જે પણ કામગીરી હશે તે કામગીરીને હું પૂરી ઈમાનદારીથી અને નિષ્ઠાથી મારી કામગીરી હું નિભાવીશ.
ખાસ કરીને પાટણ થી લઈને નિમણૂક કરવામાં આવી છે, શું કહેવા માંગશો તેને લઈને?
એમાં તો બાર કાઉન્સિલને ઓફ ગુજરાતમાં જે પણ એડવોકેટ મિત્રોની જે પણ જવાબદારી આવતી હશે, જે પણ મારી જે ભૂમિકાઓ હશે, એમાં મારે જે ડિસિપ્લિન કમિટીમાં મારો જે સમાવેશ કરવામાં આવ્યો છે, એ જે પણ કામગીરી હશે એ કામગીરી જે મને સોંપવામાં આવશે એ કામગીરી પણ હું મારી ઈમાનદારીથી અને નિષ્ઠાથી કરીશ. અને હું આ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનો ફરીથી એકવાર જે જે પટેલ સાહેબ, ચેરમેન સાહેબ તેમજ ભરતભાઈ ભગત સાહેબનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
ડિસિપ્લિન કો-ઓપ્ટ કમિટીમાં તેમની નિમણૂક ખાસ કરીને કરવામાં આવી છે, તેને લઈને તે જે જે પટેલ સાહેબનો આભાર માની રહ્યા છે. તમામ જે તેમણે કામગીરીને લઈને વાત કરી કે કામગીરી તમામ જે પણ તેમને સોંપવામાં આવશે અને તે અનુકૂળતાથી તે કામગીરીને નિષ્ઠાપૂર્વક કરશે. નાની ઉંમરમાં એક સારી જવાબદારી સોંપવામાં આવી છે, મોટી જવાબદારી સોંપવામાં આવી છે, તો તે જવાબદારીને પણ નિષ્ઠાવાન રીતે તે કરશે તેવું તે કહી રહ્યા છે. કેમેરામેન રાહુલ ઠાકોર સાથે પ્રેમ ચૌબે, good Gujarat news, Ahmedabad.